Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું રક્ષાબંધન સ્પેશિયલ માવાના ઉપયોગ કર્યા વગર મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા પેંડા. તો આ પેંડા બનાવવામાં બજાર કરતાં પણ બહુ જ ઓછો ખર્ચો થશે. તો ચાલો બનાવીએ નરમ મુલાયમ મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા પેંડા. તો હવે પેંડા બનાવવા માટે અત્યારે મેં એક કપ ભરીને દૂધ લીધેલું છે મલાઈ સાથેનું. અને જો તમારી પાસે આ રીતનો કપ ના હોય તો તમે તેની જગ્યાએ ઘરમાં રહેલી કોઈપણ વાટકીનું માપ સેટ કરી શકો છો અને પછી બધી જ સામગ્રી એ જ માપથી લેવાની છે. તો આ દૂધને હવે આપણે એક જાડા તળિયાવાળી કડાઈમાં ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમને એકદમ સ્લો રાખીશું. અને આમાં હવે ફ્લેવર માટે આપણે કેસરના તાંતણા ઉમેરી દઈશું. તમારી પાસે જો કેસર ના હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો, પણ નાખશો તો ફ્લેવર બહુ સરસ આવશે પેંડાની. અને હવે આને એક ઉકાળ આવે ત્યાં સુધી આપણે આને ગરમ કરીશું. તો આ પેંડા આપણે એકદમ પરફેક્ટ માપથી બનાવી રહ્યા છીએ, તો દૂધને વધારે પડતું ઉકાળવાની કોઈ જરૂર નથી. અને હવે દૂધમાં એક ઉકાળ આવી ગયેલો છે, તો આ સમયે આપણે તેમાં એક કપ ભરીને મિલ્ક પાવડર ઉમેરી દઈશું. તો જે કપથી આપણે દૂધ લીધેલું તે જ કપના માપથી મિલ્ક પાવડર લેવાનો છે. અને હવે આ સમયે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે, એટલે મિલ્ક પાવડર આપણે દૂધમાં ઉમેરીએ ત્યારે ગઠ્ઠા ન થઈ જાય, એકદમ સારી રીતે તે દૂધમાં મિક્સ થઈ જાય. તો આવી રીતે એકથી બે મિનિટ તમે ચલાવશો એટલે મિલ્ક પાવડર સારી રીતે દૂધમાં મિક્સ થઈ જશે. તો તમે જોયું ને કે આપણે આમાં માવાનો ઉપયોગ નથી કરી રહ્યા, એટલે આપણે તેની જગ્યાએ મિલ્ક પાવડર લીધેલો છે. તો આ મિલ્ક પાવડર ઉમેરવાથી પેંડાનો ટેસ્ટ એકદમ માવા જેવો જ આવશે. અને હવે મિલ્ક પાવડર દૂધમાં સારી એવી રીતે મિક્સ થઈ ગયો છે, તો ફરીથી આપણે ગેસની ફ્લેમને ઓન કરી દઈશું અને હવે તેમાં એક કપ ભરીને ખાંડ ઉમેરી દઈશું. તો જે કપથી આપણે દૂધ લીધું, મિલ્ક પાવડર લીધો, તે જ કપથી આપણે ખાંડનું માપ લીધેલું છે અને ખાંડને સારી એવી રીતે મિક્સ કરી લઈશું. તો ખાંડ એકદમ ઓગળી જાય ત્યાં સુધી આપણે આને આવી રીતે ચલાવીશું. અને હવે બેથી ત્રણ જ મિનિટમાં ખાંડ ઓગળી ગઈ છે, તો આ સમયે આપણે તેમાં ચપટી જેટલો યલો ફૂડ કલર ઉમેરી દઈશું. જો તમારી પાસે ફૂડ કલર ના હોય તો તમે તેની જગ્યાએ થોડી હળદર પણ ઉમેરી શકો છો. તો વધારે પડતી હળદર નહીં ઉમેરવાની, ચપટી જેટલી જ હળદર ઉમેરવાની. સારી એવી રીતે કલરને મિક્સ કરી લઈશું. અને હવે આ સમયે આપણે તેમાં જે કપના માપથી આપણે બધું જ માપ લીધું તે જ માપથી આપણે બે કપ જેટલું સૂકા નાળિયેરનું છીણ ઉમેરી દઈશું. તો આ તમને કોઈપણ કરિયાણાની દુકાને આસાનીથી મળી જશે. અને હવે આને સારી એવી રીતે મિક્સ કરી બેથી ત્રણ મિનિટ સુધી સતત આવી રીતે તેને ચલાવશો એટલે તે પેંડા માટેનું માવા જેવું મિશ્રણ બનીને તૈયાર થઈ જશે. તો તમે જુઓ કે બેથી ત્રણ જ મિનિટમાં નીચેથી તે કડાઈ છોડવા લાગ્યું છે અને એકદમ માવા જેવું બનીને તૈયાર થઈ ગયેલું છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરીશું.
અને હવે પેંડા માટેનું મિશ્રણ ઠંડુ થઈ ગયેલું છે, તો હવે આપણે નરમ મુલાયમ એવા પેંડા બનાવી લઈશું. તો એક ચમચી જેટલું મિશ્રણ આપણે હાથમાં લઈ તેને ગોળ રાઉન્ડ કરી અને ટોપરાના છીણમાં ફેરવી અને આવી રીતે પેંડા જેવો શેપ આપી દઈશું. તો બીજા પેંડાને પણ આપણે આ જ રીતે બનાવી લઈશું. ટોપરાના છીણમાં ફેરવી અને બીજો પેંડો પણ બનીને તૈયાર છે. અને હવે બધા જ પેંડા આ રીતે બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, માવાનો ઉપયોગ કર્યા વગર મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા નરમ મુલાયમ પેંડા બનીને તૈયાર છે. મેં તેને પિસ્તા અને ગુલાબની પાંદડીથી ડેકોર કરેલા છે. તો તમે તૈયાર થયેલો એક વખત આ પેંડો જુઓ, લાગે છે ને એકદમ માવા જેવો? આને જોઈને કોઈ કહી શકે કે આપણે આને માવા વગર બનાવેલો છે? તો તમે આ રીતે પેંડાને એક વખત જરૂરથી બનાવજો. તહેવારોમાં આ પેંડા બહુ જ સરસ લાગશે. અને રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you for watching. ફરી મળીશું નવી રેસીપી, નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય.